હું ભારત ગણાતરા વાઇસ પ્રેસિડન્ટ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ગઈકાલે અમે થી સત્તર એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સમાં ભેગા થયા હતા અને સરકારની સામે બધાને વિરોધ છે કારણ કે જે રીતે સરકારે ફાયર એનોસી માટે જોવું બી લગાવી છે અત્યારે કોચિંગ ક્લાસીસ રેસ્ટોરન્ટ સ્કૂલ કોલેજીસ અને ફેક્ટરીઓ બંધ કરે છે સીલ મારે છે તેની સામે બધા વેપારીઓને વાંધો છે અને સરકાર તરફથી બધાને આશા છે કે આમાં સમય મળવો જોઈએ કારણ કે આ બધા દસ દસ પંદર પંદર વર્ષ જૂના બધા એકમો છે ને બધા ટેક્સ ભરે છે તો સરકારે પહેલેથી આ ઇન્સ્પેક્શન કરવાની જરૂર હતી અને હવે બધા ફાયર ઇક્વિપમેન્ટ્સ અત્યારે ઇઝીલી અવેલેબલ નથી સ્ટાફ પણ એડિક્યુએટ અત્યારે ક્વોન્ટિટીમાં મળતો નથી તો સરકારે અમુક ગેમ એસઓપી બનાવી અને પ્લાન્ટ બનાવી અને બધાને અમુક ભાઈ હજાર જણાને છ મહિનામાં લઈ લો કે ત્રણ મહિનામાં લઈ લો એ રીતનું એક નોટિસ પીરિયડ આપવો જોઈએ અને એક એસઓપી તૈયાર કરવી જોઈએ તો જ આ બધું શક્ય બનશે અત્યારે પાંચસો જણા ભેગા થયા છે વધીને ઠોડે મને દસ હજાર જણા ભેગા થતા કારણ કે બધાય ત્રાહી માં પોકારી તંત્ર હવે જાગ્યું છે એના લીધે શું કહે છે ઘટના બધા જે ઘટના બની તે પછી તંત્ર અચાનક જાગ્યું છે એની સામે બધાનો વિરોધ છે કે સરકારે જાગવાનું હોય પણ બરાબર છે પણ આટલા દસ વર્ષથી ટેક્સ ભરતો તો સરકાર ક્યાં શું હતી અત્યારે બધાને સમય આપવો જોઈએ કે તમે ફાયરનોસી લઈ લો કોઈપણને ફાયરલ એનોસી સામે વાંધો નથી પણ સમય ન મળતો ફાયરણસી કઈ રીતે શક્ય છે અચાનક બધા માટે